કે ગુજરાત નામદાર હાઈકોર્ટ અને ગુજરાત સરકાર દ્વારા પણ પહેલી જૂનથી થી એકત્રીસમી ઓક્ટોબર સુધી કોઈ પણ પ્રકારનું અનધિકૃત બાંધકામ તોડી ન શકાય કારણ કે ચોમાસાની ઋતુ છે આ લોકોને ગરબાર વગર કરી દેવાની જે પરિસ્થિતિ થઈ રહી હતી એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આપના માધ્યમથી વિનંતી પણ કરીએ છીએ કમિશનર સાહેબને કે આવા અનધિકૃત બાંધકામ જે કાયદેસર કર્યા હોય એને તોડવાનું કામ ન કરાય બીજી એક વાત છે કે જો આ રીતનો કામગીરી કરવામાં આવશે તો ના છૂટકે અમારે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન પણ કરવું પડશે અને નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન પણ દાખલ કરવાની ફરજ પડશે